તો આજે અમે આવી ગયા છે વેલ્ડર વર્કશોપમાં અને અમે આ પંખામાં કોઈ પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે.
તો મિત્રો, અમે બધા વેલ્ડર વર્કશોપમાં પંખો રિપેરિંગ કરવા માટે આવ્યા હતા. મેહુલભાઈ આપણે પંખો રિપેરિંગ કરે ને બધા મિત્રો જોડે બેઠા છીએ. એ રાજેશભાઈ એ વાયરિંગ ચેક કર રહે કે વાયરિંગ સહી હે ગલત. અહીંયા તો મેહુલભાઈ પોતાનું કામ કરવામાં બીજી છે અને બધા મિત્રો તેમની પર હસી રહ્યા છે કે પંખો રિપેર થશે કે નહીં થાય. પણ ફાઇનલી મિત્રો, તમે અંત સુધી જોતા રહેજો, અમારો પંખો રિપેર થાય છે કે નહીં થાય તમે જોઈ શકો છો. અને બધા મિત્રો મેહુલભાઈની મજાક ઉડાવે છે કે મેહુલભાઈ નહીં કરી કે, પણ એવું નથી મિત્રો, તમે અંત સુધી જોશો તો તમને મજા આવશે.
मैंने कामयाबी का शौक पाल रखा है और लोग जिसे रातों की नींद कहते हैं, मैंने उसी रातों की नींद को दफना रखा है।
ફાઇનલી મેહુલભાઈ તાપ લાગ્યો તો મેહુલભાઈને, એટલે રાજેશભાઈ કે મેહુલભાઈ તમે નીચે આવી જાઓ, હું પંખો રિપેર કરવા ચડું. સચિનભાઈ કે હું તો ખુરશી ઢાળીને જ બી આવું, એટલે મેહુલભાઈ નીચે આવી ગયા. અમારા રાજેશભાઈ પંખો રિપેરિંગ કર રહે. અમારે કિશનભાઈ થોડા કંટાળ્યા હતા, તો એ તો એમ કહેતા હતા કે અમારે તો ચા જ પીવી પડશે, એટલે તે ચા પીવા માટે કેન્ટીનમાં આવી ગયા છે અને બેઠા બેઠા ચા પીવી છે.
તો મિત્રો, આપણે જે કામ કરતા હતા એ આપણે હવે પંખા ફાઇનલી ચાલુ કરી દીધા છે એ જ નુકન આલીને. બસ હવે ઘરે જવાની ઉતાવળ છે. Bye bye. Bye bye.